ગુજરાત STEM ક્વિઝ 3.0માં રાજ્યભરના 1,080 ટોચના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. ગુજરાત STEM ક્વિઝ 3.0ના ગ્રાન્ડ ફિનાલીમાં રાજ્યભરના 1,080 ટોચના વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાં કુલ 10,12,539 નોંધણીઓ થઈ. આ ક્વિઝ દ્વારા દેશભરમાં સ્ટેમ, વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત પ્રત્યે ઉત્સાહ જગાડવામાં આવ્યો હતો. આ ક્વિઝમાં સફળ થયેલ વિદ્યાર્થીઓને વિવિધ પુરસ્કારો આપવામાં આવ્યા હતા, જેમાં લેપટોપ, ટેબ્લેટ્સ, ટેલિસ્કોપ્સ અને વિવિધ વૈજ્ઞાનિક સંસ્થાઓની મુલાકાતનો અવસર સામેલ છે. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં સ્ટેમ ક્ષેત્ર પ્રત્યેની રુચિ અને જાગૃતિમાં વધારો થયો છે, જે રાજ્યના શૈક્ષણિક વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે.
ટેકનોલોજી અને એન્જિનિયરિંગ, મેથેમેટિક્સ સંબંધિત એક પ્રતિસ્પર્ધાનું જે રાજ્યવ્યાપી આયોજન થયું હતું, એના વિજેતાઓનો પુરસ્કાર અર્પણનો કાર્યક્રમ હતો. એમાં જે આપણા જિલ્લાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે એ અહીં આવ્યા હતા. આપને એના જોડે સંવાદનો મોકો મળ્યો અને કમ્યુનિકેશન થયા અને મારા તરફથી પણ એને જે પ્રેરણા આપવામાં આવી અને એમના જે પ્રતિભાવ હતા એ પણ સાંભળવામાં આવ્યા. આપણે આશા રાખીએ કે જે સાયન્ટિફિક એપ્ટિટ્યૂડ છે, જે ગુજરાત સરકારનો અભિગમ છે કે આપણા જે યુવા પેઢી છે એમાં વધે, એ દર વર્ષે એમાં વધારો થાય.
જે સ્ટેમ ક્વિઝ 3.0નું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાંથી ખેડા જિલ્લામાંથી પસંદગી પામેલ 91 વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લાના દરેક 10 તાલુકામાંથી અલગ અલગ વિદ્યાર્થીઓ આવેલ અને તેઓને tablet, telescope, drone, 3D printer વગેરે જેવા ઇનામો આપીને તેમને પુરસ્કૃત કરવામાં આવ્યા હતું.
આ જે સ્ટેમ ક્વિઝ છે એનું યોજાવાનું કારણ એ છે કે યુવાઓની અંદર સાયન્સ પ્રત્યે અભિરુચિ પેદા થાય અને તે સ્ટેમ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ સાથે પોતાની જીવનની અંદર એને સાધે. આ બદલ આજે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની રાખવામાં આવી હતી, જેની અંદર મને ટેબ્લેટ મળ્યું છે.